સુરતમાં સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા પહેલગામ આંતકી હુમલામાં મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું ઉધના વિસ્તારમાં કેન્ડલ માર્ચ રેલી અને મૌન રેલી નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાના પગલે છવ્વીસ જેટલા લોકોના મોત થઈ ગયા છે ત્યારે દેશભરમાં તેના પડકાર જોવા મળી રહ્યા મૃતકની અંતમાંની શાંતિ માટે ઠેર ઠેર કેન્ડલ માર્ચ યોજવામાં આવી રહી છે જ્યારે સુરતમાં સાંસ્કૃતિક રક્ષા સમિતિ થી વિરોધ કરવામાં આવ્યો છે મોન રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા મૃતક નિયત શાંતિ માટે પ્રાર્થના કરી હતી નમસ્કાર હું આશિષ રક્ષા સમિતિ આજ આવેલ સ્વામી વિવેકાનંદ રામનગર પાસેથી કન્યા સુરક્ષા સર્કલ સુધી એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે આ મૌન રેલીમાં ઘણી મોટી સંખ્યામાં યુવાઓ અને બહેનો જોડાયા છે આ મૌન રેલીનું મુખ્ય કારણ કે ગત રોજ આપણા ભારતમાં જે આતંકવાદીઓ દ્વારા પુલવામાં પહેલગામમાં જે હુમલો કરવામાં આવ્યો હતો તેના વિરુદ્ધ આજે અને એક મોન આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે સરકાર સામે એક સંદેશો આપવા માંગીએ છીએ કે જે પ્રમાણે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી તે પ્રમાણે આ વખતે પીઓકે નો કબજો લઈ અને કરાચીમાં કરાચીના ઉપર સામી છાતી આપણે હુમલો કરવો જોઈએ જે પ્રમાણે આ કાયરતાપૂર્વક દર વખતે આપણે પાછળથી હુમલો કરે છે પણ આપણે આ વખતે સામી છાતી જઈ એમના પર હુમલો કરવાની જરૂરત છે આજે રેલી કઈ થી કઈ જગ્યા નીકળી હતી આ રેલી આપને રામનગર સ્વામીકાંત ચોક થી કન્યા સુરક્ષા સર્કલ વેલકમ પાન સેન્ટર સુધી રેલી થઈ હતી આ રેલીમાં માં થી વધુ લોકો જોડાયા છે અને હું તમામને વિનંતી કરવા માંગુ છું કે આજે આતંકવાદીઓ દ્વારા નામ પૂછી પૂછીને ગોળીઓ મારવામાં જે ખૂબ જ નિંદનીય છે હું સરકાર શ્રીને અપીલ કરવા માંગુ છું કે આના પર કડક કડક કાર્યવાહી થવી જોઈએ સોમનાથ મરાઠે આજે અમારા ઉધરા વિસ્તારની અંદર સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા કાશીનગર ચાર રસ્તા સ્વામી વિવેકાનંદ ચોકથી વેલકમ કન્યા સુરક્ષા સર્કલ સુધી જે એક મૌન રેલીનું આયોજન કરાયું છે એમાં સેંકડો યુવાનો એમાં જોડાયા છે ગત રોજ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે સનાતની હિન્દુ ધર્મને ધર્મના લોકો પર વિશેષ એમને નામ પૂછીને જે એમની ઉપર ગોળી ચલાવવામાં આવી છે અને એકદમ ક્રૂરતાથી જે સત્તાવીસ લોકોની જે હત્યા કરવામાં આવી છે અનેક લોકો એમાં જખમી પણ છે ભારત દેશમાં તમામ શહેરોમાં અને તમામ સનાતનીમાં ખૂબ મોટો આક્રોશ છે સરકાર જે એમની કરી રહી જે રાતથી જ આપણા દેશના આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ ત્યાં કાશ્મીર પહોંચ્યા છે અને તમામ પરિસ્થિતિને એમને જાયજો લીધો છે અને તાત્કાલિક અસરથી જે આ પાકિસ્તાનના જે આતંકવાદી જ્યાંથી આવ્યા છે એમની ઉપર સર્જિકલ સ્ટ્રાઇક થાય અને આ દેશની જે ઈચ્છા છે આ આતંકવાદી કાયમી માટે એનો નામો નિશાન મટી જાય બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે